છોટાઉદેપુર : લોકસભા બેઠકની ચૂંટણીનું પરિણામ જાહેર થયું, જેમાં સતત ચોથી વાર કોંગ્રેસના સુપડા સાફ થયા છે, જ્યારે સતત ચોથી વખતે ભારતીય જનતા પાર્ટીનો જંગી બહુમતીથી વિજય થયો છે. તો લોકસભા 2024 યોજાયેલ ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે સીધી ટક્કર જામી હતી, જેમાં છોટાઉદેપુરમાં ભાજપના ઉમેદવાર જસુભાઈ ભીલુભાઈ રાઠવાનો 3,93,471 મતોથી ભવ્ય વિજય થયો હતો. તો ચોથી વખત છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર ભગવો લહેરાતા કાર્યકરોમાં આનંદ અને નેતાઓમાં ભારે આનંદની લાગણી ફેલાઈ જવા પામી હતી. તો છોટાઉદેપુર લોકસભા બેઠક માટે કુલ 7 મે 2024ના રોજ મતદાન પ્રક્રિયા 2205 મતદાન મથકો પર યોજવામાં આવી હતી, જેમાં કુલ 7 વિધાનસભાનો સમાવેશ થાય છે, જેમાં 128 હાલોલ, 137 છોટાઉદેપુર, 138 પાવીજેતપુર, 139 સંખેડા, 140 ડભોઈ, 146 પાદરા, 148 નાંદોદ વિધાનસભામાં કુલ 18,14,194 મતોમાંથી 12,59,760 મત પડ્યા હતા અને 69.51% મતદાન થયું હતું. જે અંગેની મતગણતરી ગતરોજ છોટાઉદેપુર પોલિટેકનિક કોલેજ ખાતે યોજાઈ હતી, જે ગણતરીના કુલ 28 રાઉન્ડમાં યોજાઈ હતી, જેમાં ભાજપનો ભવ્ય વિજય થયો હતો. તો લોકસભા બેઠક માટે કુલ 6 ઉમેદવારો મેદાનમાં હતા, જેમાં 28મા રાઉન્ડ સુધીમાં જસુભાઈ ભીલુભાઈ રાઠવાને ભાજપમાં મળેલ 7,65,081, ભીલ સોમાભાઈ ગોકુળભાઈ બહુજન સમાજ પાર્ટીને મળેલ 15,059, સુખરામભાઈ હરિભાઈ રાઠવા ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને મળેલ મત 3,71,610, તડવી રણછોડભાઈ ભારતીય બહુજન કોંગ્રેસને મળેલ મત 7,642, રાઠવા બાલજીભાઈ માલવા કોંગ્રેસને મળેલ મત 9,810 અને રાઠવા મુકેશભાઈ નુરાભાઈ અપક્ષ મળેલ મત 7,491 મત મળવા પામ્યા હતા, જ્યારે નોટોમાં 27,897 મત પડ્યા હતા.
જસુભાઈ, આજે પરિણામ જાહેર થઈ રહ્યું છે, આપ જંગી લીડથી જીતી રહ્યા છો, શું કહેશો?
સમગ્ર દેશની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ છેલ્લા 10 વર્ષથી ભારતના એક જનસેવક તરીકે કામ કરી રહ્યા છે, ત્યારે એમનો પ્રેમ અને લાગણી લઈને છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની અંદર આવતી તમામ નાગરિક ભાઈઓ બહેનો પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનવા માટે ખૂબ મોટું મન બનાવી લીધું હતું અને આનું આજે પરિણામ જોવા મળી રહ્યું છે. ત્યારે આજના તબક્કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરેલા કામો અને મારા ભારતીય જનતા પાર્ટીના મત વિસ્તારમાં આવતા છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં આવતા સાતે સાત આદરણીય ધારાસભ્યશ્રીઓ, આદરણીય જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, આદરણીય તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને મારા સરપંચશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો અને મંડળના હોદ્દેદારો અને ભારતીય જનતા પાર્ટીના બૂથના પ્રમુખ, પેજના પ્રમુખ અને પેજ કમિટીના સભ્યો, આ તમામની મહેનતથી આજે આ છોટાઉદેપુર લોકસભાનું કમળ સૌ સાથે મળીને અમે લોકોએ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં જંગી બહુમતીથી ધરવા જઈ રહ્યા છે.
સોમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.